બ્રહ્મકમળનો ફૂલ એક અદ્ભુત ફૂલ છે આ ફૂલ વર્ષમાં એક જ વાર ખીલે છે આ ફૂલ ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં ખીલે છે આ ફૂલને ખીલવામાં લગભગ બે કલાકનો સમય લાગે છે આ ફૂલ હિમાલયના નીચલા વિસ્તારોમાં મળી આવે છે બ્રહ્મકમળ ખાસ કરીને ઉત્તરાખંડ રાજ્યના પુષ્પ છે અહીં આ ફૂલોની ખેતી પણ થાય છે આ ફૂલો વિશેષ રીતે રાજ્યોમાં પિંડારીથી લઈ ચીકલા રૂપકુંડ હેમકુંડ બ્રજગંગા ફૂલોની ઘાટી કેદારનાથ સુધી મળી આવે છે આ ફૂલો હજારો કિલોમીટર દૂર એવા સજોદ ગામ જ્યાં ભગવાન શિવ બ્રહ્મા હત્યાના દોષથી મુક્ત થયા હતા તે સ્થળે વિવેક શર્મા નામના યુવક જે આંબેડકર નગર ખાતે રહે છે તેમના નિવાસસ્થાને વાડામાં ખીલ્યા હતા ચાર વર્ષ પૂર્વ સોનગઢ વ્યારા ખાતે મિત્ર પાસે આ ફૂલના પરણા લઈ આવ્યા હતા અને તે પરણા વાવ્યા બાદ આજે ચાર વર્ષ પાંચ ફૂટનો છોડ બન્યો છે અને ચાર વર્ષ બાદ તેના ઉપર ફૂલ લાગ્યા હતા જે ફૂલ માત્ર રાત્રિના જ અને તે પણ પાંચ કલાક સુધી જ ખીલેલા જોવા મળ્યા હતા આ અદભુત ફૂલને વાવનાર વિવેકભાઈ શર્માએ જણાવ્યું હતું કે આ ફૂલની સુંદરતા અદ્ભુત છે અને હું ભાગ્યશાળી છું કે હિમાલયમાં થતા પુષ્પ મારા વાળાની શોભા વધારી રહ્યા છે આ ફૂલને ભારત ઘણા અન્ય નામોથી પણ ઓળખે છે જેમ કે હિમાચલમાં દુધા ફૂલ કાશ્મીરમાં ગલગંજ અને ઉત્તર પશ્ચિમી ભારતમાં બર્ગન ટોગેસના નામથી પ્રસિદ્ધ છે આ ફૂલ ખૂબ જ સુંદર હોય છે તેને દિવ્ય ફૂલ પણ કહેવામાં આવે છે આ ફૂલનું વૈજ્ઞાનિક નામ સોસેરિયા આબોવેલાટા છે ફૂલ સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવે છે આ ફૂલ ધાર્મિક મહત્વ પણ છે માન્યતાઓ અનુસાર બ્રહ્મકમળના નંદાનું પ્રિય પુષ્પ છે માટે તેને નંદા અષ્ટમીમાં તોડવામાં આવે છે બ્રહ્મકમળનો અર્થ છે કે ભ્રહ્માનું કમળ કહેવાય છે કે ફક્ત ભાગ્યશાળી લોકો જ આ ફૂલ નહીં ખીલતા જોઈ શકે છે અને જે એવું જોઈ લે છે તે

અ એક અલગ ટાઈપનું પુષ્પ જેમ કે ફૂલ જેમળ કમળ છે કમળ એમ તો ઘણા બધા કમળ હોય છે પણ પાણીની બહાર કમળ હોય એવું એક અમારા ઘેરે કમળ થયું છે એનું નામ છે બ્રહ્મ કમળ જે ડાળીઓમાંથી નથી પણ પાન પાનમાંથી પાન થાય છે અને પુષ્પ પણ પાનમાં જ લાગે છે અને એ પણ રાતના ખીલે છે લગભગ તો નવ થી પાંચના ગાળામાં અને સવાર થતા પાછું કળમાઈ જાય છે એ પુલ વિશેષતા એ છે કે એ આપણા અહિયાં જોવા નથી મળતું એ ઉત્તરાખંડના અમુક રાજ્યોમાં જ જોવા મળે છે એ સિવાય કશે જોવા નથી મળતું પણ ભાગ્યના નસીબે અમારા ઘરે એ પુલ જોવા મળ્યું છે લગભગ તો મેં ચાર વર્ષ પહેલા એનો જે છોડ છે એ લાવ્યો હતો અને ઘરે રોપ્યો હતો ચાર વર્ષ પછી એને પહેલી વાર હમણાં કળીઓ આવી છે અને પુષ્પ લાગ્યું છે સવાર સાંજના નવ વાગ્યા પછી ખીલ્યું છે અને સવારના અ પાંચ વાગ્યા પેલા પાછું કરમાઈ ગયું છે